ચાપમાં નાખ, ચાપમાં જા જા, ઉપર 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 આમ નાખીએ થોડું થોડું કપાઈ જાય.
પેલા કઈ નથી માં. શિયાળા નાખી.
આવો
આ ગાડીમાં બેસી ગયો, ગાડીમાં.
ધીરો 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 ધીરો, એ ચક્કર આવે તારો.
હવે આ ઊભી નહીં, હવે ઊભી નહીં, હવે ઊભી.
હું હે ના કઈ નહીં, આ કાપી નાખ મોય, કાપી જ નાખો.
હું કરતો તો એ કામ કાપી નાખવું પણ તારે તો હું
એ Gujarati chore યાર બધા કોમેન્ટ કરે કે અમારો અવાજ નથી આવતો, અવાજ ક્લિયર નથી આવતો, એ કરે જ ને આવા કાપી નાખો.
એવું થોડું એવી કોમેન્ટ કરે,
હા, કોમેન્ટ કરે લે યાર, અવાજ વ્યવસ્થિત નથી આવતો, કાપી નાખો આજ બધા, કાપી જ નાખો આજ બધા.
એવડી કોમેન્ટ કરાવી દે તમારાથી. હલામે કોમેન્ટ કરાય ને આને. હાલો કાપી નાખ, હાલો કે કાપવાનું?
હાલો, ના કેક નહીં, કેક થી શું થાય, અવાજ જ કાપી નાખો આજ, અવાજ જ કાપી નાખો.
હા તો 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 કાપી નાખો.
હાલો હાલો, તો મિત્રો તમારા માટે લઈને આવ્યા છીએ ખાસ એક વસ્તુ.
અવાજ નો કરતા હોય તો કાપી નાખ.
આ વસ્તુમાં શું છે ખબર યાર? આ વસ્તુમાં યાર મસ્ત મજાની એક વસ્તુ છે. શું છે ખબર? આપણે યાર માઇક આવી ગયા છે, ટ્રાયપોડ આવી ગયા છે, જો આમાં બરોબર બધું આમાં જેને આવી ગયું છે. આજે આપણે ટ્રાયપોડનું આજે અનબોક્સિંગ કરવાનું છે અને આવું અનબોક્સિંગ તમે યુટ્યુબની દુનિયામાં ક્યાંય જોયું નહીં હોય. તો પહેલા જ આપણે આનું અનબોક્સિંગ કરવા માટે ખાલી લોકેશન ગોતી. તો મિત્રો ઘણા ટાઈમથી તમારા બધાની એક ને એક કોમેન્ટ આવતી હતી યાર કે આપણે Gujarati chore અવાજ નથી આવતો, અવાજ નથી આવતો, પવનનો જ અવાજ આવે છે.
હવે આવી
તો આજ ખાસ કરીને તમારા માટે લઈને આવ્યા છે માઇક.
માઇક. બીજું હું તું લઈ આવી, તારા પાસે બીજું છે હું તે તું લઈ આવી.
મસ્ત માઇક, માઇક છે, માઇક લઈ આવ્યા છે ને એની સાથે સાથે આપણે ટ્રાયપોડ લઈ આવ્યા છે. તો આજે છે ને એનું અનબોક્સિંગ કરવાના હોય તો હિતેશભાઈ તમે જ અનબોક્સિંગ કરો, તમે અનબોક્સિંગ કરો.
હા તે રેવા દે, તો બીજું કઈ નહીં. આ તો કાઢતા ભૂલી ગયો.
એ બિલ છે, બિલ છે, બિલ બિલ દેખાડવાનું નથી થતું. મિત્રો અમે છે ને તમારા માટે ખરેખર દિલથી બહુ જબરો ખર્ચો કરી નાખ્યો છે. તો આ આ બોક્સને આપણે એને રાખી દઈએ અહીંયા, બરોબર. અને યાર લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરજો ને, કે આવા ખર્ચા પોહા છે નહીં.
બીજા નાખ બીજા.
આ છે આપણે Digitechનું માઇક મગાવ્યું છે કે જે Vlogger માટે સૌથી સારામાં સારું અને બજેટ અનુસાર આ છે ને સૌથી સારામાં સારું માઇક હોય ને એવું આપણે લાગે, એટલે આપણે આ મંગાવી લીધું. અને બીજું એક આપણે સ્ટીક છે, એ સ્ટીકે મગાવી લીધી છે.
હા તો પોરી બહુ
એ ફોરી જોઈ તો માણસ જેટલી વજનવાળી ના હોય એના તો ફોન જ રાખવાના, તારે બેસીને ઘુમરા નથી મારવા.
એ આમાં તો કોથરી એ ભેગી.
તો કોથળી તો આવે જ ને.
જો આપણી આપણી સ્ટીક તો
પેલા આનું મુહૂર્ત કરવાનું છે.
ગજબ બેઇજ્જતી હૈ.
ખુલી ગઈ છે ભાઈ, ચડાવી દઉં પેલા.
એ ફોન રાખવાનું આવી ગયો.
હમ આ હે ને એ ફોન રાખવાનું છે. જો અહીંયા આપણો ફોન રહી જાય.
હા ભારી છે
બાકી આખી જો આ
कैसे इशारे कर रहा था? हाँ? ये क्या मतलब है इसका?
એલ્યુમિનિયમની છે, કોરી છે, લાઇટ વેટ છે આખી.
કોરી એટલે હાવ કોરી. આ ઓલું કેમેરાની એંગલનું છે એટલે એડજસ્ટ કરવાનું જાય, ટાઈટ થઈ જાય પછી અલબલ નહીં ફોન ખબર પડે આમાં.
હા, તો આ કેવાનું છે?
ઈ જો આ આ ઉખાડ ઉઘાડવું હોય ને, આ આ કાઢવું હોય ને તો નીકળી જાય. આ ઘુમરા ફેરવવાનું, પછી આ ફિટ કરી દે ને એટલે આ હલબલે નહીં, મને આમાં આડાવરું ના થાય છોકરા.
બરોબર. હા, ચેનલમાં તમારે એકલા નહીં છે, આ તો ખાલી આપણે કેમેરાગ્રાફર જ રાખ્યો જતા
હા હા હા, તમે રાખ્યો હતો મને. હા હા હા, જે આ પછી અહીંયા ફિટ થાય જા
ભાંગી ના લઈ
વાંધે નહીં. જે આપણો ફોન રાખવાનો થઈ ગયું છે ભગવાન,
રેડી.
હજી ટાઈટ કરવું છે.
મિત્રો હે ને આમ બહુ હેરાન થઈ જતા યાર, કોઈ જડે ના જડે ઉતારવા વાળું તો પછી આપણે યાર હેરાન ના થવું ને.
જ્યાં અહીંયા પકડી રાખવાનું તો પછી ફિટ થાય ને ફીટે ના થાય તઈ એટલે આમ કરું જા પછી આમ અહીં તાન ને લઈ ફોન રહી જાય.
હા એમ જો આ મસ્તીનું થઈ ગયું. બસ બસ ભાંગી નથી લેવાનું. હા હા, અને આમ સીધું કરી દેવાનું, આને આમ કરી દેવાનું.
હા હા, એ સીધું કરી દેવાનું.
વારે વારે
હા હા, પછી આ જો આમ પાંખા ખુલે આમ બિસાડા, યા પાંખા ખુલી ગયા. પછી અહીંથી બિસાડા ના ખુલી ગયા.
રેડી.
આવડું લાંબુ થાય
આ વસ્તુ છે ને એ એક આપણે મોટું ઇન્વેસ્ટમેન્ટ છે અને ઓરિજિનલ વસ્તુ છે.
ઓરિજિનલ છે તો એને અહીંથી ખોલશું આપણે.
મારી પેલાનું મારી ના ના ખાતા
હા, તારા કરતા મારા હાથ સારા છે.
કેમ છે બોક્સની ફિલિંગ કેમ છે?
પેલિંગ એટલા દીધા એટલા
કાકા છ હજાર રૂપિયા દીધા
ઘર ભેગું થાને ભાઈ.
હાલે આને મૂકી આવો.
આજ મારા ભાગમાં.
હા, આ તમારું છે ને, તારું ક્યાં ભાઈ?
તારું તાર રાખ, તું તું રાખ બીજું. તો આપણે આના બોક્સને ઓપન કરશું ભાઈ. હા હા, આનું ફિનિશિંગ છે ને જોરદાર છે.
મજા આવી.
જો હજી તમને અંદરની વસ્તુ દેખાડો છે ને, કેમ છે? લેધરનું ઓરિજિનલ બોક્સ છે, એની અંદર આવું કંઈક ઉપર બ્રાન્ડિંગ આપેલું છે.
અરે પણ આવું આવ્યું
તો જોયા નથી કોઈ દેવા.
ના, મેં જોયા નથી.
અને જો ભાઈ ભાઈ જો આપણા ત્રણ માઇક છે, એમાંથી બે ટ્રાન્સમિટર છે અને એક રિસીવર છે.
પડી ગયા પડી ગયા. ત્રણ માઇક નથી, રિસીવર આવે એક.
અમે અભણ રહ્યા ભાઈ, આ બધા ભણેલ રહ્યા.
ક્યાં ઓલા ઉંદેડાના ઉંદેડાના ઓલા હા રૂસડા બે દીધા.
રૂસણા રૂસણા રૂસણા, બીજું રૂસણું,
રેવા દે, હેઠું મૂકી દે.
બીજું રૂસણું.
હા, ફોનમાં ચડાવવાના છે જો ભાઈ.
એ ફોનમાં ચડાવવાનું નથી, એ આપણે આ માઇક પહેર્યું હોય ને એ સાંભળવાનું કે આપણે બોલી કેવો અવાજ આવે, આ સંભળાય.
હા, ફોનમાં ચડાવવાના છે. હા, સંભળાય સંભળાય.
આ છે ને
कैसे इशारे कर रहा था?
એ આપણે કેમેરા માટેનું છે. કેમેરાથી તમારે આ કનેક્ટ કરવું હોય ને આપણે ડીએસએલઆર કેમેરામાં, તો એના માટેનું છે.
જોજે આ મને ફોન કરતો હતો.
હવે આ કેવાનું છે ખબર? આ આપણે ચાર્જિંગ માટેનું છે. એક જ ભેગા બે ટ્રાન્સમિટર આમાં ચાર્જિંગ થઈ જશે.
જો જો જો, આ તારું
આ આપણે એપલનું ભાઈ, આપણે પૈસાવાળા રહ્યા એટલે આપણે એપલ તો જોઈએ.
આ બીજું બીજું બીજું.
એટલે જો એપલનું છે.
હા, પર
ઘેર ફીટ નથી મારી જવાનું.
આ આ કંઈક જ્ઞાનની વાતો છે આમાં. બાકી જો કે અમે તો અજ્ઞાની રહ્યા. હું આ વાત
આમાં કઈ છે જ નહીં, ક્યુઆર કોડ છે.
પૂરું કરી દીધું.
આ શું છે?
ઓ
સ્કેન ટુ ડાઉનલોડ.
હા, જો એમાં ડાઉનલોડ કરવું પડશે, ખબર પડે. આયુર્યાની બુક ગલાઈટ કહેવાય કે કામ કહેવાય કંઈક છે ડિજીટેકની, અને પાછું વીટી મેં
આવડી બુક આપી છે કે આમ કરવાનું આમ કરવાનું. આમ પહેલેથી જ વિડીયા જોઈ લીધા ભાઈ આના. અને આવું તમે અનબોક્સિંગ દુનિયામાં કોઈ દી ક્યાંય જોયું જ નહીં હોય.
અને જો હોય નહીં લોકો અમારા
આ છે ને આ પાછું છે, જો બીજું માઇક તમારે આમાં કનેક્ટ કરવું હોય ને તો એનું છે.
ઊંધી ગયું
અને આ વસ્તુ છે ને એ type C to type C છે, બરોબર?
મારે તો રેવા છે ને આ લોકો માં રાખી.
કોઈ વિવોનો ફોન હોય ને તો એ
ઓ હા ઉડી ગયું.
ત્રણી ભાઈ રાડ તો જબરી એવી દીધી ને કે જાણે
હા છે ને ભાઈ ને અહીંયા ફિટ થઈ ગયા. હાલો ભાઈ હાલો,
રેડી ને મસ્ત. ચાલો ભાઈ આપણું જા આવા ત્રણ માઇક છે, વજનવાળા હે અને મટીરિયલ હેવી છે.
જો અહીંથી અવાજ આવે છે, ખબર પડે.
અવાજ ત્યાંથી નહીં આવે, રૂસણા ત્યાં રાખવાના હે ક્યાં?
અહીંયા રૂસડા રાખવા ક્યાં રૂસડા?
હા ક્યાં રૂસણા?
મેં બધું ખીચામાં ઠોકી લીધું ને. આ આ ખોલ, એ રહ્યું બીજું ખીચામાં છે.
ઓલું ક્યાં બીજું?
એક ખોલ ને વાવડા મૂકી ગયા. વાવડા બહુ આવે ભાઈ.
પવન હાટનું તો લેવું પડ્યું યાર. નગાવો
ઈ ઈ મેં દે આપણે આપણે એકમાં ચડાવવાનું છે.
એ
મખમલ જેવું છે કામ. જો અહીંથી ચડી જાય.
મારે ચડાવો.
જો ભાઈ આમ રહી જશે.
અને આંગળી હવે તમને કનેક્ટ કરીને બતાવી યાર આનો અવાજ કેવો આવે છે. મિત્રો અત્યાર સુધી તમે જે અવાજ સાંભળતા હતા ને એ હતો આપણે ફોનનો અવાજ હતો, બીજા કેવો ને.
હા
હવે તમે જે અવાજ સાંભળવાના છો ને એ આપણે માઇકનો છે. તો આપણે તો પહેલા છે ને માઇકને પહેલા કનેક્ટ કર્યું.
કનેક્ટ કર, કનેક્ટ કર પછી હું
કનેક્ટ કરવા માટે હું તમને ખાસ એક વસ્તુ કહી દઉં. આ બે ટ્રાન્સમીટર છે, એક ટ્રાન્સમીટર તું પહેર અને એક ટ્રાન્સમીટર હું પહેરું, બરોબર? ટ્રાન્સમીટરને કનેક્ટ કરશું અને આ રિસીવર છે, રિસીવરને આપણે પહેલાં તો જે આઈફોનનો કેબલ છે એ આઈફોનમાં ફિટ થશે અને આ જે ટાઈપ સી કેબલ છે એ ટાઈપ સી કેબલ અહીંયા ફિટ થઈ જશે. અને આને આપણે પહેલાં ચાલુ કરી દઈએ તો આપણું રિસીવર ચાલુ થઈ ગયું છે. અને ટ્રાન્સમીટર છે એ રિસીવર આરે આપણે પહેલાં કનેક્ટ કરી લઈ.
આને કનેક્ટ કરી દે.
આ ટ્રાન્સમીટર અને રિસીવર બંને કનેક્ટ થઈ ગયા છે.
તો હવે જે અવાજ આવવાનો છે ને એ માઇકમાંથી આવતો હશે તમને એવું લાગતું હશે.
જો હવે તમને થોડો ખ્યાલ આવતો હશે કે માઇકમાંથી અવાજ આવતો હશે. આપણે આને જોઈ નથી શકતા, પણ તે છતાંય હું તમને બતાવી દઉં કે ટ્રાન્સમીટર અને રિસીવર કનેક્ટ જ છે.
ધડબડાટી નહીં બોલતી હોય જો કે
સારું જોઈ લે તો કનેક્ટ છે ને.
ના મારે કનેક્ટ કનેક્ટ અવાજ આવતો હોય તો નામી જ આવતો હોય હવે, નકર હવે પાસે બીજો કે ઈલાજ છે નહીં આના પછી હોય.
હવે છે ને હું આમ હરતા ફરતા હોય ને એવો અવાજ આવતો હોય કે ના આવતો હોય, બરોબર? હવે આપણે હરતા ફરતા હોય ને એવો તમને અવાજ આવતો હોય કે ના આવતો હોય, આ જે તમને અવાજ આવે છે ને એ આપણે જે વિડીયો બનાવતા હોય, બ્લોગિંગ કરતા હોય, ગમે એ કરતા હોય, તેના માટે આપણે ખાસ કરીને આપણે જો રખડવાના હોય અને થોડાક દૂર જવાના હોય કે તમને અવાજ છે ને એ કેવો આવે. અને આપણું જે બીજું ટ્રાન્સમીટર છે ને જો ઓલા ભાઈ પાસે છે, અને એ ભાઈ આપણાથી આટલા છેટા છે તો એનો અવાજ છે એ કેવો આવતો છે.
હવે અવાજ સારો આવે છે તો વાંધો નહીં.
હવે ભાઈ બનાવશે આનાથી રીલ્સ,
કેવા
બરોબર? બધી કોમેડી રીલ્સ આવશે, ઓલી રીલ્સ આવશે, આ રીલ્સ આવશે. કાળો કાળો શર્ટ જોતો નથી તું કાકા?
હા હા
મિત્રો, જો તમને છે ને અમારો વિડીયો ગમ્યો હોય ને તો વિડીયોની માથે એક લાઈક આવે, ચશ્મા ચડાવી લઉં, પછી સબસ્ક્રાઈબ આવે, પછી એનું બેલ આઇકોન આવે એ દબાવવાનું, હા એ ઘંટો દબાવી દેજો.
સબસ્ક્રાઇબ આવે, સબસ્ક્રાઇબ આવે, પછી ઘંટો આવે, ઘંટો ઘંટો કહેવાય, ઘંટો. હા, પછી હા, લાઈક તો કરવાનું જ છે અમારે.
અને પછી હવે તો કંઈ બાકી નથી ને, અને કોમેન્ટ કરી દેજો વિડીયો કેવો લાગ્યો નહીં, બરોબર?
હા,
તમારા માટે છ હજારનો ખર્ચો કર્યો છે, હવે એમ ના કહેતા કે અમની કોમેન્ટ નહીં કરી, સબસ્ક્રાઈબ નહીં કરી. તો મળશો આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.
Gujarati છોરેમાં જય દ્વારકાધીશ, Gujarati છોરેમાં જય દ્વારકાધીશ.
ધીશ.